હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો કે બધા મજામાં જ હશે. સવારના વાગી ગયા છે 10. આજ ઉઠવામાં મોડું થઈ ગયું. કાલના વ્લોગ તો આપણા ડિલેટ થઈ ગયા એટલે ન મૂકી ગયો. તો આજ નવા વ્લોગ. તો આપણે હિરેનભાઈને મળીને નીકળીએ ગેરેજ. હાલો હિરેનભાઈ, આવજો, તાતા, બાય બાય. જો મારા હિરેનભાઈ હુતા. હાલો તાતા કહી દો બધાને. તાતા, કેમ છો? મજામાં? હાલો તો આપણે નીકળીએ ગેરેજ વે. હાલો મિત્રો, આપણી પાસે હેલિકોપ્ટર તો આજ છે નહીં, એટલે હાલીને જવાનું છે ગેરેજ વે. જો આપણી પાછળ આ સંપાના ફૂલ પણ છે. હાલો તો આપણે નીકળીએ ગેરેજ તરફ. આપણે હાલ્યા જઈએ. બહુ સેટું ગેરેજ નથી એટલે હાલે ધીરે ધીરે હાલીએ. રોડ પાછળ ગાયો પણ છે જો. હાલો, ગાડી નથી તો મામા એમ કે હાલ હું તને મૂકી જાઉં. મામા પાસે આવ્યા આપણે. આ મામાનું હેલિકોપ્ટર પડ્યું. હાલો મામા આગળ ઉપાડશે. આ છે ઘોસિયા પરિવારના સુરાપુરા, મામાના ઘરની સામે જ છે. હાલો તો મામા આગળ ગાડી ઉપાડશે. હાલો મામા, તો હેલિકોપ્ટર ઉપાડો. હા, મામા અંદર પાછા ગયા. મામા પણ નીકળતા જ નથી હો ઘરની બહાર. હાલો મામા, મામા જો લોક કરે. મિત્રો તાળું મારે, મામાને લાખો રૂપિયા અંદર પીડ્યા હોય હો. જો આપણા મામા, જો ઈ જ તો બેટરી લીધી.
આપણું હેલિકોપ્ટર ઉપડે હવે.
જો મામાને હેલિકોપ્ટર ઉપડે. હાલો મામા, હેલિકોપ્ટર ઉપડી ગયું. હાલો તો હું તમને ગામ બતાવું મારું.
આમ જવું આમ.
તમારે જેમણું જવું એમણું મામા, ગામમાં થઈને જ જઈએ. ગાય માતા ઉતારીએ. ફાઇનલી મિત્રો આપણે ગેરેજમાં પૂગી ગયા. મામા જોઈને બેટરી ચાર્જિંગમાં ચડાવે હવે. હાલો તો કાયમે વરાઈ ગયા આપણે. પછી બ્લોગ બનાવશું ફ્રી થાવું એટલે.
હાલો લઈને આવું.
હાલો આપણે પેટ્રોલ લેવા પૂગી ગયા નથુભાઈ ત્યાં. નથુભાઈ, 1 લીટર પેટ્રોલ આપો નહીં, હેલિકોપ્ટરમાં નથી. 1 લીટર ભરી દો એટલે આપણું હેલિકોપ્ટર ઉડવા માંડશે હવે. નથુભાઈ પેટ્રોલ ભરે હો. તમારે કોઈને લેવું હોય તો કહેજો. સંગીત પાન, સંદવાણા જાપે 4 ચોકની સામે.
હાલો તો પેટ્રોલ ભરાઈ ગયો, હવે લઈને નીકળીએ ગેરેજ. આપણે લઈ લીધું છે પેટ્રોલ બુંબિયામાં.
હેલિકોપ્ટર ઉડાડવાનું.
હાલો, હેલિકોપ્ટર એટલામાં તો ઉડશે આપણું. હાલો નીકળીએ ગેરેજ. મિત્રો, પેટ્રોલ લઈને ગેરેજે પૂગ્યા તો આપણા મામા આરામ કરતા હતા. લે, એક આખી રાત નીંદર ન થઈ કે મને તાવ આવતો હતો. તો ભલે એ હુતા, આપણે હાલો નાખીએ હેલિકોપ્ટરમાં પેટ્રોલ. મિત્રો, 1 લીટર નાખ્યા પછી તો આવ્યું હો પેટ્રોલ. હાલો, પેટ્રોલ આવી ગયું. હવે આમાં કાર્બેટર સાથે જોડી દઈએ. હાલો તો આપણે જઈએ લીવર વાયર નાખવા. ભાઈ તેડવા આવ્યા છે આપણે. હાલો તો ઉપડીએ હવે. તો લીવર વાયર આપણે નથુભાઈને જ લેવાનો છે.
હા, ઓલા ભાઈ ને.
હાલ ભાઈ, નથુભાઈને રોકી દે.
18,000 સુધી.
નથુભાઈ, ડિલક્સનો લીવર વાયર આપો ને, નવા મોડલનો. ડિલક્સનો નવા મોડલનો લીવર વાયર, ડિલક્સ. હા.
એટલે બારોબાર કાર્બેટર વિનાનું.
હા, હાલો નથુભાઈ ગોતવા જાય હો. સાઈડમાં મંદિર. મિત્રો, જોઈ લ્યો આ કાદાનો કેળો. હાલો મિત્રો, આપણે કામ પતાવીને હવે નીકળી ગયા છે. હાલો મિત્રો, બપોરના વાગી ગયા છે 1:30. આપણે રાજુભાઈની ગાડીમાં ટાઈમિંગ છે નાખી દીધું. પછી હવે માંગરોળથી માલ આવે ઓઇલ પંપ એટલે નાખી દઈએ, પછી જઈએ જમવા. મારી સાથે જોડાયેલા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો મિત્રો, આપણા પ્રકાશભાઈ આવ્યા હતા. આપણે મોબાઈલમાં રિંગટોન બદલાવાની હતી એટલે તો પ્રકાશભાઈ, રિંગટોન બદલી ગઈ ને?
અરે બદલી જાય ને ભાઈ.
રિંગટોન બદલી ગઈ. જો મિત્રો, હું તમને ઓલો ઓઇલ પંપ બતાવું જે આપણે માંગરોળથી મગાવ્યો છે. આ ઓઇલ પંપ, આના માટે આપણે અત્યાર સુધી બેહવું પડ્યું. અત્યારે 1:30 વાગ્યા. હા, ભલે જમવાનો તો ક્યારે વારો આવે, આપણે તો મોડો જ આવે ને, 10 વાગે તો આપણે ઉઠીને આવીએ. હા તો પ્રકાશભાઈ, તમે જાઓ જમી આવો.
હાલો ભાઈ, આવી જાઓ.
હા ભલે, ફ્રી હોય તો આવજો ચકડીમાં 3 વાગે. આપણે મિત્રો માંડવી કાઢવા જવાની છે આપણી વાડીએ. 3 વાગે સકડી આવે એટલે આજ તો હુવાનો વારો આવશે નહીં. તો તમે પણ મારી સાથે જોડાયેલા રહેજો. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં પાછા. મિત્રો, તમને એક વસ્તુ બતાવું, દાંત ન કાઢતા, સાના મના જોજો બધાય છોકરા કેવી રીતના રમે નહીં. સાનો મનો આપણે વિડીયો ઉતારીએ. હાલો જઈએ.
મિત્રો, જોઈને ધમાલ મસ્તી, આને જ હાસી મોજ કહેવાય હો. આપણે તો ઢૈડા કરવા જ પેદાય છે. આ જોઈ લ્યો એની ધમાલ મસ્તી, પણ ઢૈડો ઢૈડો ને ઢૈડો. આપણે કઈ એવી મોજ કરીશું. હાલો મિત્રો, ઘરે આવ્યા તો જમવા માટે જમી લીધું. વાડીઓ સકડી આવી ગઈ. હાલો તો સકડી આવી ગઈ તો આપણે ઉપડીએ માંડવી કાઢો. આપણું હેલિકોપ્ટર દ્વારે પડ્યું. હાલો તો ઉપડીએ હવે. હાલો મિત્રો, આપણું હેલિકોપ્ટર ઉપડી ગયું હો ગોરેજ વાડીએ જવા માટે. હાલો તો આ જો આપણા ગામનો નજારો. ટેકરામાં પાણી હજી ચાલુ છે ભાઈ. બાય મિત્રો, ગેરેજ વાળાની જિંદગી આવી હોય તો જોઈ ને. મારી સાથે. હાલો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા. આપણા ખટારા આવી ગયા, જો પાછળ પડ્યા. હાલો તો વરગવાનું છે આપણે માંડવ્યું કાઢવા. તો રામજીભાઈ ને ઊભા, મારી મમ્મીને પપ્પાને કંથાન પાથરે. હાલો તો મને બોલાવે તો હું જાઉં. ઘર વારે ભાઈ. મિત્રો, આગળ બેહેડ હો ટ્રેક્ટરમાં આપણે. બાપુ જો ક્યાંક બાપુ હેઠા નાખો ની હો બાપુ.
તો જા હો, નો ઉતારે.
જો બાપુ કે ઉડે તો જા, જો ઉડાડ્યું, જો ઉડે.
નો ઉડે. જો હજી લેવલ નતું બાકી આગળ હાવ મોરો.
હાલો તો નથી બાપુ ઉડાડવું આપણે. હાલો
ઉડે તો જા.
હાલો, આપણું હેલિકોપ્ટર ઉપડી ગયું ભાઈ. ગચર ગચર. હાલો હાલો, હવે ઓરવા વર્ગી જાય આપણે. આ સકડી વાળા ભાઈ છે હો, આપણે કોન્ટેક્ટ કરજો, એ ભાઈ નું કામ સારું છે. જો હાલો, આપણે વર્ગી જઈએ હવે. હાલે હો ભાઈ.
કિરીટભાઈ ને રામજીભાઈ ને વર્ગ્યા. હજી માન ચાલુ કર્યું ને ભાઈ, સા આવ્યો. જો બધા ચા પીવા આવ્યા, ચા પી લઈએ. હાલો મિત્રો, હાલત જો આપણી, સેલો ભર છે હવે, ભૂત જેવો થઈ ગયો હું તો. મિત્રો, આ સેલું છે હવે, સેલા સેલા સીન. રામજીભાઈ એકલા ઓરે જો. જો મિત્રો, એટલું રહ્યું હવે બસ છેલ્લું કાંટું ઓરે. ઓલી સાઈડ જઈએ. હાલો આપણે માંડવી જોવા. હેલિકોપ્ટર હો ભાઈ. ઓ આ વેપારીઓ છે બધા માંડવી લેવા આવ્યા. હેલો, આ ભાઈને ભજીયા ખાવા ટોપી વાળાને.
હા, માંડવી ભાઈ ભાઈ માંડવી
જો
માંડવીમાં કઈ ઘટે નહીં.
આ માંડવીમાં કઈ ઘટે નહીં. આમાં જો મિત્રો, માંડવી કરતા ધૂળ વધારે હો. તો આની સાથે બતાવું, ઉડે તો જા.
આ દોડવામાં ધૂળ છે.
સાથે આવો. હા, અહીંયા ઠાઠે તો ઉડે તો જા. હાલો મિત્રો, આમ આપણા હાલત જો, ભૂત જેવા થઈ ગયા આપણે. આપણે બે ગયા આ હો તો મજા આવે માંડવી કાઢવાની. कपड़ा मेला होता है, थोड़ा थोड़ा कपार धकता है और सेडा आता है, लेकिन मजा आता है। बहुत बढ़िया। ऐसे ही जुड़े रहिए मेरे साथ, लाइक कीजिए, फॉलो कीजिए, सब्सक्राइब कीजिए और मेरा साथ दीजिए। ये आपका गुजराती भाई। હાલો મિત્રો, ફાઇનલી આપણી માંડવી નીકળી ગઈ છે. સકડીવાળા જો એની પટ્ટીઓને હકેલે. તો એટલો ઢેકલો થયો, બધા જોવા આવ્યા આપણી માંડવી. જો મારા પપ્પા ને જો આપણા હેઠ છે. હેલો હેઠ. જો હવે આગળ બંધ એટલે આપણે પાછા ભાગ્યા ગેરેજ છે. જો ઈ પણ આથમ આથમ છે હવે. મિત્રો, ખેતર ખાલી થઈ ગયો. હવે આપણે આમાં શું વાવવું એ કમેન્ટ કરી દીજો તમે. ખેતરમાં તમે કેવો એ આપણે વાવશું. મિત્રો, માંડવી તો નીકળી ગઈ. માંડવી કાઢીને આપણે આવ્યા ત્રોપા પીવા. જો ત્રોપા, હાલો એકાદી ત્રોપાની લૂમ ગોતીએ. ત્રોપા ત્રોપા મને બહુ ગમે હો મિત્રો. આ લૂમ તો જો અહીંયા બાપા, આ લૂમ તો જો. એટલે આપણી બાગમાં એને ત્રોપા ગમતા હોય, ત્રોપા પીવો હોય, કમેન્ટ કરજો, આપણે એને ત્રોપા પાહું. આ જો અસલ ત્રોપા. હાલો મિત્રો, તો હું ત્રોપા તોડી લઉં. જો મિત્રો, ત્રોપા ભાવેશભાઈને ઠપકારે હો, હિતેનભાઈને જો. હાલો આપણે પીએ હવે. મિત્રો, ત્રોપા પી લીધા, હવે હાલો આપણે ગેરેજ જઈએ. તો હાલો ભાગીએ ગેરેજ. મિત્રો, આપણે લેવાનું હતું બકાલું, બકાલું લઈને પછી ઘેરે દઈ આવીએ, પછી જઈએ ગેરેજ. વીરાભાઈ બકાલું તૈયાર કરી દીધું. કેટલા છે વીરાભાઈ રૂપિયા? 90 રૂપિયા છે બાપા. હાલો 90 દઈ દઈએ, પછી ભાગીએ. ફાઇનલ મિત્રો, આપણે ગેરેજમાં પૂગી ગયા. વિશાલભાઈને વાટ જોઈને ઊભા હતા. જો નીતિનભાઈને આપણે ગેરેજ ખોલી નાખીએ. આપણે રાજુભાઈની ગાડી અધૂરી હતી, કમી કરવાની છે. હાલો ગેરેજ ખોલી નાખીએ આપણે. હાલો મિત્રો, આજનો વ્લોગ એટલો જ. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામ રામ બધાને, ગુડ નાઇટ.